પ્રધાનમંત્રી કીશાન સન્માન નિધી યોજના હેઠળ કચ્છ જિલ્લામાં એક લાખ એકાવન હજાર પાંચસો બાવન ખેડૂતો નોંધાયેલા છે, જે પૈકી સાડત્રીસ હજારથી વધુ ખેડૂતોના ઈ કેવાયસી હજુ બાકી રહી જવા પામેલ છે. ખાસ કરીને નવેમ્બર મહિના સુધી જે ખેડૂતોના ઈ કેવાયસી હશે તેમને જ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સહાય મળવાપાત્ર થશે. ત્યારે સૌ ખેડૂતોએ તાકીદે ઈ કેવાયસી અપડેટ કરાવી લેવા જણાવવામાં આવેલ છે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ આ યોજના અંતર્ગત આપણે કચ્છ જિલ્લાની અંદર એક લાખ ને એકાવન હજાર પાંચસો ને બાવન ખેડૂતો એક્ટિવ ખેડૂતો છે. આને અંદરથી આપણે એક લાખ તેર હજાર ખેડૂતોએ ઈ કેવાયસી કરાવી લીધેલું છે અને સાડત્રીસ હજાર નવસો ને ચોપન ખેડૂતોનું ઈ કેવાયસી બાકી છે. મતલબ અત્યારે હવે જ્યારે જનવરી મહિનાની અંદર સોળમો હપ્તો જ્યારે જમા થશે, એટલે જે ખેડૂતોનું ઈ કેવાયસી કરેલું હશે એને જ સોળમો હપ્તો મળશે. એટલે તમામ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપ ઈ કેવાયસી ફરજિયાત કરાવી લો. સાથે સાથે જે ખેડૂતોનું Aadhaar seeding Aadhaar seeding with D B T enable, Aadhaar seeding માટે આપે બેંકનો સંપર્ક સાધી અને જો Aadhaar seeding with D B T enable પણ આપણે બેંકમાં જઈ અને આપણે કરાવવું કરાવવું પડશે. અને લેન્ડ સીડિંગ જેનું બાકી હોય એને લેન્ડ સીડિંગ પણ કરાવવાનું રહેશે. આના માટે આપણે તમારે તમારા ગ્રામ સેવકનો સંપર્ક સાધવાનો અને ગ્રામ સેવક દ્વારા ઈ કેવાયસી એમના ફેસ ઓથેન્ટિકેશન નામની એપ દ્વારા કરી આપવામાં આવશે. તો આપના જો કદાચ પૈસા જમા ન થતા હોય અને ઈ કેવાયસી ના કરાવેલું હોય તો આપ ગ્રામ સેવકનો સંપર્ક સાધી અને ઈ કેવાયસી કરાવી શકશો.